આજ કોઈ ઘરે હે નહીં ને, આજ ઘરમાં ગરી અને બધે ધાબ મારી લેવો છે. લે જવા દે. કોઈ દેખાતું નથી ને, વેરી પાસ દેખી જાય છે તો મારી મારી સાંભળા બગાડી નાખશે. કોઈ દેખાતું તો હે નહીં, લાય જવા દે હવે.
ચોર આવી ગયા મારા ઘરે. હમણાં ચોરી કરીને બહાર આવે ને એટલે ઉપાડ લો.
<laughs> No, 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 no.
કાંઈ એટલે કાંઈ જડ્યું નહીં, શું કરું?
હે, કાંઈ ન દડ્યું?
ના રે.
હાલ હાલ, મળશે, ઘણું મળશે.
હા, માર કાંઈ નથી જોતો.
ના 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 ના, હાલ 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 હાલ.
મારી રે.